Pavagadh ખાતે ગુડ્સ Rope-વે ઘટના મામલે તપાસનો ધમધમાટ શરૂ કરાયો છે, ત્યારે એફએસએલ ટીમે તપાસના કામે ઘટના સ્થળેથી જરૂરી નમૂના એકઠા કર્યા. બીજી તરફ જિલ્લા કલેક્ટરે સ્થળ પહોંચીને મુલાકાત કરી છે અને સ્થળની મુલાકાત કર્યા બાદ સમગ્ર ઘટના અંગે તપાસનો દોર શરૂ કરાયો. 3 સિનિયર અધિકારીઓ ટીમની રચના કરવામાં આવી હોવાનું જિલ્લા કલેક્ટરે જણાવ્યું. ટીમમાં માર્ગ અને મકાન વિભાગના એન્જિનિયર તેમજ ટેકનિકલ એન્જિનિયરો અને મિકેનિકલ એન્જિનિયરોનો સમાવેશ થાય છે. વહીવટીતંત્રએ સ્પષ્ટ કર્યું છે કે તપાસ રિપોર્ટ આવ્યા બાદ જો કોઈ બેદરકારી જણાશે તો તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે.
થયું, જેની અંદર 6 લોકોની કેઝ્યુઅલ્ટી થઈ. તાત્કાલિક ગઈકાલે જ ટેકનિકલ તપાસ સમિતિનું ગઠન કરવામાં આવ્યું હતું. ગઈકાલે પણ તપાસ સમિતિ સ્થળની મુલાકાત લીધી અને આજે સવારથી પણ ટેકનિકલ તપાસ સમિતિ કાર્યરત છે. સાથે સાથે પોલીસ ઇન્ક્વાયરી પણ ચાલુ છે. પોલીસની એફએસએલની ટીમ પણ સ્થળ ઉપર મોજૂદ છે. એફએસએલ તથા ટેકનિકલ સમિતિ સાથે વાત કરતા જાણવા મળ્યું છે, ટાવર નંબર 3 અને 4 વચ્ચે જે મેઇન કેબલ છે એ સ્નેપ થતાં, એ તૂટી જવાના કારણે જે ગાઈડ કેબલ છે એના માધ્યમથી બોગી જે છે ટાવર નંબર 1 સાથે ટકરાઈ, જે હાઈ સ્પીડ ઇમ્પેક્ટના કારણે 6 લોકો છે જેને કેઝ્યુઅલ્ટી થઈ છે. જે પોઈન્ટ છે જે તૂટ્યું છે એ એક્ઝેક્ટ એ છેડા બંને રોપના એ હજી એની શોધખોળ ચાલુ છે. મોસમ ખરાબ હોવાના કારણે એક્ઝેક્ટ હાલ મળ્યું નથી. એ પણ અમે ચેક કરાવીશું. બંને જે છેડા છે એને એફએસએલમાં મોકલીશું. એક્ઝેક્ટ કારણ જે છે એ એમાંથી જ.
उस पर सामान लोड हुआ था, ऊपर जाने लगा तो जाते जाते ऊपर से आग लगते हुए आया तो 10 सेकंड के अंदर वो नीचे गिरा। वहाँ भागते हुए आदमी गया, उसमें सब चपा हुआ था, सिलेंडर फटा हुआ था एक दो, तो सब साइड किया आदमी लोग। उसके बाद उसमें कोई जीवित नहीं बचा था, सब स्पॉट डेड। जो अगला खंभा है ना, उससे थोड़ा सा पीछे था। उसके बाद वहां से टूटा, उसके बाद आके गिर गया, आग जलते हुए गिरा। उसके बाद नीचे गिर गया, नीचे गिरा आदमी दौड़ के गया, एक शुरू में प्रशासन आया, उधर से कहा कि सब साइड हो। उसमें 10 आदमी गए, वहाँ पर कोई और था, सब हटाने लगा तो 4 को बॉडी शायद सही था, एक दो का कटा हुआ बॉडी था। और अच्छा से हम नहीं देखे, जितना देखे उसके बाद हम लोग आए।